ભાઈ સોડા નો કોઈ તો કોણ ઈ મોટો ભાઈ સોડા ભાઈ.
ખાતામાં કાંઈ બાકી લાગે બધા આઠ હજાર.
એવું જ લાગે છે. એ ભાઈ, કઈ બાકી છે કે? એ હરેશભાઈ, કઈ બાકી છે પૈસા? એમાં એવું છે ને, બહુ નાનો બ્લોગ કેમ થયો મારા લીધે.
નાના નાના ચકલા હતા.
નાના નાના છોકરા હતા. મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરીને થઈ ગયા છે એકદમ રેડી. અને હવે અત્યારમાં હે ને બ્લોગ નવ ને ઓગણીસ, અત્યારે મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો છે અને આપણા નવા ફોન ની અંદર પહેલો બ્લોગ આજથી. અને આજ રવિવાર કે મોટી બેન ના રૂમે આજ ફર્સ્ટ બ્લોગ શરૂ કર્યો છે. શું થયું?
મો
અરે ભાઈ, આપી દો એને. હાલે હાલે, આપણે લૂસી નાખો, હેડા લૂસી નાખો એનથી.
જો મોબાઈલ.
હેડા લૂસી નાખ. આઈ દેવાંશી સી લૂસી નાખ.
આમ જો, આમ જો, ધ્યાન છે.
તો ભાઈ, અત્યારમાં જો દેવાંશી છે ને રોવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો છે ને, હું સાંજે જ ગયો હતો બેન ના રૂમ. હું કહું સવારમાં જવાનું હતું, પણ હું પછી સાંજનું કરી નાખ્યું. હું કહું સવારમાં જવું એના કરતા અત્યારે જ ગયો હતો પછી. અને પછી અત્યારમાં મસ્ત મજાનો નાસ્તો બાસ્તો કરીને ગયો એકદમ રેડી. સવારમાંથી શરૂ કરવાનો હતો, પણ થોડુંક મોડું ઊભું થવાનું. અને બીજી વાત એટલે કે થોડીક શરમ લાગે એટલે, બરોબર. અને હવે આપણે મસ્ત મજાના બ્લોગ આવવાના છે નવા નવા, એ પણ એકદમ નવા ફોન ની અંદર, બરોબર. તો કન્ટેન્ટ વિડીયોમાં બને રહેજો એન્ડ સુધી.
આલે લે દે ધ્યાન છે, ધ્યાન છે.
અને દેવાંશી, દેવાંશી અહીં જો તો બહુ. એના ભાઈ અત્યારમાં મજા નથી ને, એટલે એ થોડીક રોવાનું ને એવું આદરે છે બધું.
હમ તો આયા આયા આયા. ધ્યાન સમજ સમજો તો હાને આઈ તો આમ તો
આમ બાજુ તો તો ભાઈ જો બધા નાના નાના ટીંગડિયા રમવા આવ્યા છે. ક્યાં
નાના નાના ચકલા હતા.
નાના નાના છોકરા હતા. તો મિત્રો, આજના બ્લોગમાં કેમ લાગે તમે કોમેન્ટ કરી નાખજો, અને આપણું મોબાઈલ નું રિઝલ્ટ કેમ લાગે એ પણ કોમેન્ટ કરી નાખજો નવા ફોન ની અંદર, બરોબર.
નાનું નાનું ચકલો તે હા.
ફર્સ્ટ બ્લોગ આપણો છે નવા ફોન ની અંદર, તો કોમેન્ટ કરી નાખજો રિઝલ્ટ કેમ લાગે એ. બાકી વિડીયોમાં એન્ડ બન્યા રહેજો.
આતા.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે આવી ગયા છીએ બહાર. એમાં એવું હતું કે બેન કચરા પોતા કરતી હતી ને, તો હું હાલો આપણે બહાર થોડોક આંટો મારીને બહારનો નજારો તમને બતાવું એકવાર. તો ફાઇનલી મિત્રો, આ છે બહારનો નેક્સ્ટ લેવલ વ્યૂ. કેમ લાગે કોમેન્ટ કરજો જરા. અને અત્યારમાં વાદળા ને એવું તો થોડુંક વધારે ઘેરાઈ ગયેલું છે, વરસાદ આવશે એવું લાગે છે મને. પણ સાંજે તો આવ્યો ને તે ફૂલ વરસાદ આવતો જવા જેવો. હું અત્યારમાં હવે જેમ થાય એમ કઈ બેના રૂમે પૂગી જાય. સાંજે નવ વાગે આવી આવ્યો. અને અત્યારમાં આપણે મસ્ત મજાના થઈ ગયા છીએ રેડી. અને આમ જો દેવાંશ કેમ અત્યારમાં રોતી હતી બરોબર ને, હું કહું હાલો ને ઘડીક બહાર લઈ જાઓ. બેન કચરું પોતું કરતી હતી ને, તો હું કહું બહાર રમાડવા ઘડીક વયા જઈ. અને ભાઈ આનો નજારો એટલે જવા જેવો છે મસ્ત. આમ જો અહીંથી માંડીને ઠેઠ સામે રસ્તા લગી કેટલું બધું, આ બધી બિલ્ડિંગ અહીંથી એટલે ઠેઠ ઉપર, અહીંથી અહીંયા લગી કેટલું બધું છે. તો ભાઈ આપણે સવારમાં છે ને નાયા વગરનો બ્લોગ શરૂ કરી દીધો મસ્ત મજાનો. એમાં એવું હતું કે નિરાતે પેલા નાસ્તો કરી લઈ, પછી નિરાતે નાવાનું કરીએ. આ છે ને સવારમાં રોવાનું એક જ ધારે ચાલુ હતું. હું ઘડીક રાખી અને બંને વી ગયા છે કામે. તે હમણાં દસ અગિયાર વાગે આવશે, ત્યાં લગી આપણે રહીશું ને પછી પાછા અહીંથી જઈશું આટા મારવા. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાઈન થઈ ગયો છે, એકદમ રેડી. કેમ લાગ્યું કોમેન્ટ કરી નાખજો. હવે આમ નાઈ નાખ્યા પછી આમ શરીરમાં અલગ શક્તિ આવી ગઈ છે.
अच्छा,
હલો કન્ટિન્યુ વ્લોગમાં બને, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હવે પાછા.
ये कोई तरीका है भीख मांगने का?
ફાઇનલી મિત્રો વાગી ગયા છે બાર ને આપણે બે ગયા છે બપોરા કરવા. બેન જો સાઈઝ પડી છે, કેમ સાઈઝ ખાવા પીવા?
પીવા.
અને ભાઈ અમારે બંનેની વાટે હતા એટલે નકર તમે કયું ખાઈ લીધું હોય. અને જો પેચલ મારે હાટું કારેલાનું શાક બનાવ્યું છે, કેમ બેન?
કેવું બન્યું સાખીને કેજો.
તો હાલો ભાઈ કારેલાનું શાક શાખીને પછી બેન ને કહેવાનું છે કેવું છે. મને ભાવે હકીકતમાં, એટલે કારેલાનું શાક મને બહુ ભાવે.
यही नहीं, अभी और सुनिए।
હું મારા ઘરે મારી મમ્મી કાસું બનાવે કાસું ખાઈશ. હાલો મિત્રો બપોરા કરી લઈએ. તો ફેમિલી જમી લીધું છે ને હવે જઈએ છીએ આપણે શાંતિભાઈ છે ને એના મોટા ભાઈની રૂમે, ને એવું છે કે ત્યાં ચા પીવા જવાની છે. તો એના મોટા ભાઈના રૂમે જવાનું છે ચા પીવા. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો ફાઇનલી મિત્રો ચા પાણી પીને ગયો છે મસ્ત મજાનો નરેશભાઈના રૂમે, અને અત્યારે વાગી ગયા છે આઠ, બરોબર. જો અહીંયા સિરિયલ ચાલુ છે જોવાની, અને અહીંયા દેવાંશી બેન ક્રન્ચી ખાય છે. ક્રન્ચી ખાય વેફર હે
કલર લેતા.
તું ખાઈ જા, તું ખાઈ જા. તો મિત્રો બહુ નાનો તો બ્લોગ બન્યો છે, બહુ જાજો લાંબો નથી થયો બ્લોગ, કેમ કે આપણે આઈફોન ઘણા થોડું રિઝલ્ટ જોવું પડે ને, મોબાઈલ નો રિઝલ્ટ કેવો આવે કેવો નહીં એ પ્રમાણે વિડીયો ઉતારશું પછી. પણ બ્લોગ બહુ નાનો થયો છે, હવે રિઝલ્ટ કેવું આવ્યું તમે કોમેન્ટ કરજો. અને બેન જો અહીં જમવાનું બનાવે છે, શું બનાવે બેન? દાળ ભાત. તો ભાઈ એમાં એવું છે ને બહુ નાનો બ્લોગ કેમ થયો મારા લીધે. હવે એમાં એવું છે ને હું સવારમાં ઉભો છું ને એ બેન કે એ કે સવારમાંથી વહેલા ન શરૂ કરી દે બ્લોગ, મને કીધું તો હું ચાલુ કરી દે, પણ હું રહ્યો ને શરમનો સરકાર મોટો, એટલે થોડોક નાનો બ્લોગ બન્યો. બાકી તો આજમાં રિઝલ્ટ જોવા હતો તે સ્પેશિયલ બ્લોગ શરૂ કર્યો હતો, પણ ખાસ બહુ છે નહીં બ્લોગમાં કઈ જાજુ. પણ બ્લોગ કેમ લાગ્યો તમે કોમેન્ટ કરજો અને રિઝલ્ટ કેવું છે એ કોમેન્ટ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો જમે કારવે પેટ ફૂલ થઈ ગયું. હકીકતમાં આમ હલાતું એવું થઈ ગયું છે.
આવી જાતે આપણે.
દીપકભાઈ ક્યાં હતા અત્યારે લગી?
ભાઈ ના રૂમે હતો.
તો મિત્રો એ એના બેન ના રૂમે ગયો, હું મારી બેન ના રૂમે ગયો. બે ભાઈ અલગ અલગ અને કાલે આજે વ્યો, પણ કાલે આજે કઈ બ્લોગ જેવો કર્યો નહીં. આજે નવ દસ વાગ્યા આવ્યા હતા ને એમાં વરસાદ ચાલુ હતો પાછો. કેમ દીપક?
હજી ચાલુ જ છે.
ચાલુ જ છે. અમે દુકાન હેઠે ઉભા ને એટલે ઓછો ચાલુ છે, બાકી ઝરમરિયા ચાલુ છે. અને અમારા મોટભાઈ હરેશભાઈ સોડા લે છે મિત્રો, એટલે અહીં જુઓ તન સોડા પાવાના છે. કેમ
થોડા તો પાય જ ને આય છે.
ભાઈ સોડાનો ભાઈ તો કોણ ભાઈ? ઈ છે મોટો ભાઈ પણ આપણે એને થોડી ના પાડવાની હોય. તો ભાઈ અત્યારે અહીંયા થોડુંક લપાલે છે પૈસાનું,
બાકી બાકી નથી ને ખાતામાં કઈ બાકી લાગે પછી સાઠ હજાર.
એવું જ લાગે છે. એ ભાઈ કઈ બાકી છે કે? એ હરેશભાઈ કઈ બાકી છે પૈસા? કઈ પૈસા બાકી બાકી છે તમારા?
તમારે દેવા બેવા નથી ને
તો ભાઈ સોડા પાવની હવે કઈ કા
અમારે ગેટ બંધ થઈ જાય,
અમારે ગેટ બંધ થઈ જાય છે કા? લે
ગેટ બંધ થઈ જાય અમારે પાછા.
અમારે ગેટ પાછા બંધ થઈ જાય છે.
ટપી જવાનું હોય આપણે.
અમારે ગેટ લા ટપાય એવો નથી.
ગેટ તો કઈ એમ જ નથી, દસ માં ટપીને આવવું પડે.
તો હાલો મિત્રો, થોડા એટલે ખાલી છે એટલે ભાઈ ભર ને. હાલો તો ભાઈ સોડા ભરાઈ છે આપડી મસ્ત મજાની. દીપક પી નાખવી ને. હાલો જેસ કરો ભાઈ, જેસ કરે ભાઈ, જેસ. એટલે બાટલી નો ઠપકારો ને એ ભાઈ, એ વાત તારી હાચી.
એ ભાઈ ની હાટા નો ભાઈ
લ્યો હરેશભાઈ.
પીઓ પીઓ.
હા ગલા લ્યો ની ભાઈ, મારું નથી હાલે એમ જરીક જ.
અમે હજી ખાધું જ છે.
હાલો મિત્રો સોડા પીવી આવી જાઓ. તારી રાટી હાલે એમ તો નથી પણ તોય પીવી પડે.
આવી આવજો, આવતા રવિવાર પાછા આવજો પાછા.
પાછા આવતા રવિવારે, ઓલા રવિવારે કા?
આવતા નહીં, ઓલા રવિવારે આવશે. આવે તેથી હું આઠ દે આઠ દે તો
હા તે વાંધો નહીં. એટલે મિત્રો હવે આપણે જવાનું છે મારા અને દીપક ના બે કારખાને, બરોબર?
બરાબર.
તો હવે રિક્ષા વિક્ષા કઈ નથી કા?
અમને ભાઈ ગાડીઓ લેવું દિવાળીમાં, અત્યારે રિક્ષા બકાડી લઈ.
દિવાળીમાં ગાડીઓ લઈ અત્યારે રિક્ષા બગાડી દઈ અને અહીંથી હવે સીધા જઈશું કારખાને, બરોબર? હવે રિક્ષા પકડવી પડશે. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. બહુ નાનો બ્લોગ બન્યો આજે, ખબર હે તને? આજ હુવા હુવામાં ધ્યાન દીધું.
એટલે મેં તો પૂરે પૂરું ખાઈ લીધું.
એમાં એવું છે ને ફેમિલી કે મને ભાઈ હમણાંથી મજા નહોતી એટલે થોડુંક બ્લોગ ઓછો બન્યો, બીજું કઈ ટેન્શન નથી. અને આપણું આજમાં રિઝલ્ટ કેવું છે ને એ કોમેન્ટ કરી નાખજો, કેમ કે સ્પેશિયલ તમે રિઝલ્ટ હાટુ જ બ્લોગ બનાવ્યો, બાકી આજનું બ્લોગ નું કઈ નક્કી હતું નહીં, બરોબર?
બરાબર.
હાલો ભાઈ રિક્ષા મળી ગઈ છે. હાલો મિત્રો રિક્ષા મળી ગઈ છે હારવાર હીરાબાગ અહીંથી, હીરાબાગ સીધા કતારગામ, બરોબર? હાલો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો પૂગી ગયા પાછા આપણા કારખાને, બરોબર? અને હવે છે ને આજના બ્લોગ ને અહીંયા એન્ડ કરી દેવાનું છે. બહુ જાજો લાંબો નથી થયો પણ કાંઈ વાંધો નહીં, જેવો થયો છે એવો કોમેન્ટ કરી નાખજો. હે
આપણે કારખાનું ખોલ્યું છે, ઉદઘાટન કરી નાખ્યું.
હા દીપકે કાર ઘરનું કારખાનું ન ખોલ્યું એની ગણે. હાલો મિત્રો બાણું પેક. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાઈન એકદમ ફ્રેશ થઈ ગયા છે. અને જો આપણી પથારી કરી નાખી છે અને અત્યારે વાગ્યા છે અગિયાર ને ઓગણીસ, બરોબર? તો હવે મારે છે ને વિડીયો એડિટ કરવાનો છે. ગયા રવિવારનો ફોન લાવ્યો ને તો એ નથી, મિની બ્લોગ એડિટ કરવાનો છે બાકી છે, તો એ એડિટ કરવાનો છે. એ અત્યારે થાય છે ન થાય એનું કઈ નક્કી નથી, પણ આપણે બ્લોગ એડ કરવાનો છે તો બ્લોગને એડિટ કરશું અને બ્લોગને એન્ડ કરવાનું છેલ્લું વસ્તુ બાકી હતું, તો બ્લોગને એન્ડ કરી દી. તો બસ આશા કરું છું તમને વિડીયો ગમે છે, ગમે તો લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખજો પાછા. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો પાછા. આવો.